જય.
સ્વર્ગીય વિપિનભાઈ અંબાલાલ પટેલ તથા સ્વર્ગીય વિઠ્ઠલભાઈ અંબાલાલ પટેલ અને પટેલ પરિવારના અન્ય દિવંગત આત્માઓના મોક્ષાર્થે આયોજિત શ્રીમદ્ ભાગવત કથાના તૃતીય દિવસ માક્ષર વદ અગિયારસ, સફલા એકાદશી, આવા પવિત્ર પાવન દિવસે થાય એટલો સત્સંગ, થાય એટલું ભજન, થાય એટલી ભક્તિ, થાય એટલું પુણ્ય કાર્ય, થાય એટલું સેવા કાર્ય કરી લઈએ એવો પાવન દિવસે હું વિનંતી કરીશ સિદ્ધાર્થભાઈ વિપિનભાઈ પટેલ, આકૃતિબેન સિદ્ધાર્થભાઈ પટેલ, રવિકાંતાબેન પટેલ, શશિકલાબેન પટેલ, વેદ પટેલ, દિત્યા પટેલ અને પટેલ પરિવારના અન્ય પરિવારજનોને વિનંતી કરું કે તૃતીય દિવસના જ્ઞાન સત્ર પૂર્વે ભાગવત ભગવાનનું અને આંતરરાષ્ટ્રીય ભાગવતાચાર્ય પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન આપ સંપન્ન કરશો તેવી વિનંતી છે. અહીં પ્રત્યક્ષપણે પધારેલા પટેલ પરિવાર અને તેમના પરિવારજનો, કુટુંબીજનો, સ્નેહી સ્વજનો, શુભેચ્છકો, મિત્રો, નિમંત્રિત મહાનુભાવો, આ નગરના અને આસપાસના નગરના નગરજનો, શ્રોતા ભક્ત ભાઈ બહેનો, Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે એ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ રસગંગાના અમૃતની રસધારાના પાવન પ્રવાહના પ્રત્યક્ષ સાક્ષી બની રહેલા સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. પટેલ પરિવાર આપ સૌને હાર્દિક રીતે આવકારે છે. સૌને એક નમ્રતા સાથે વિનંતી કે આપ બેઠક નજીક નજીક લેજો, વચ્ચે જગ્યા ન રહે એવી થોડી વ્યવસ્થા જાળવવા પધારનારા સૌ વૈષ્ણવ ભક્ત ભાઈ બહેનોને વિનંતી કરીશ. રાધે રાધે પરિવાર દ્વારા એક કરતાં વધુ તીર્થક્ષેત્ર અને ધર્મક્ષેત્રોની યાત્રા સાથે સૌ સત્સંગીઓને સાથે જોડી પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના વ્યાસાસનના કથા આયોજન સાથે એ પછી દેવી ભાગવત પણ હોઈ શકે એવા માધ્યમ અને સત્સંગ સાથે આપણે યાત્રા પ્રવાસોનું આયોજન કરતા હોઈએ છીએ. આ વર્ષના 2025ના નવરાત્રિ એટલે કે શારદીય નવરાત્રિના પૂજ્ય દાદાના અનુષ્ઠાન સાથે ચોટીલાવાળી મા ચામુંડાની ગોદમાં રાધે રાધે પરિવાર દ્વારા શારદીય નવરાત્રિના અનુષ્ઠાન સાથે પૂજ્ય દાદાના વ્યાસાસનના શ્રીમદ દેવી ભાગવત પુરાણનું આયોજન પણ થઈ રહ્યું છે.
તથાસ્તુ વિદ્યાપીઠના સેવા કાર્યોની વિગતો માટે આપ સૌને ફરી યાદી કરીશ કે મુખ્ય પ્રવેશ દ્વાર પાસે જમણા હાથે રાધે રાધે સાહિત્ય સ્ટોલની બાજુમાં તથાસ્તુ વિદ્યાપીઠના કાર્યાલય પર, અન્યથા મારા જમણા હાથે રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરી સેવાના કાર્યોની માહિતી મેળવી, એમાં આપણી સહભાગિતા અને સદભાગ્ય પણ આપણું એમાં જોડીએ એવી યાદી સાથે Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાનો અનુરોધ કરું. સાથે સાથે નિત્ય રાધાકૃષ્ણ દેવના દિવ્ય દર્શન, પૂજ્ય દાદાના મુખેથી સ્ફુરેલો એક સુવિચાર, ભાવિ આયોજનોની વિગતો વગેરે જેવી માહિતી મેળવવા આપ સૌને વોટ્સએપ ગ્રુપમાં જોડાવા અનુરોધ કરતા 999 888 2612 આ નંબર આપના મોબાઈલમાં સેવ કરી એડ ગ્રુપ વિનંતી કરવાથી આ બધી જ વિગતો આપને મળતી થઈ જશે. દ્વિતીય દિવસના કથા પ્રસંગની કેટલીક યાદીરૂપ વિડીયો ઝલક આપણે નિહાળીએ અને એ બાદ વાર્તા નહીં પણ વાણીથી થતી ઈશ્વર પૂજા એટલે શ્રીમદ્ ભાગવત, એવી વાણીથી થતી ઈશ્વર પૂજાની એ વાણી પ્રવાહિતા પ્રવાહિત કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદાને વિનંતી કરતા શ્રી રામચંદ્ર ભગવાન કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.